ત્રીજા આપણે યાર શિયાળીમાં કોમ તો કરે હં, પણ કોઈ મુર્ગો બીજો મળ્યો નહીં, મળતો નહીં યાર.
બોલા ફુગા. હા, મુર્ગો મળ્યો તો સારો હતો એકાદો.
હા, તો સીઆઈડી વાળાને આપણે તમે આપણે કહી દો ને તું નકર હું એમ કોઈ બી, તો આપણે એવા થોડા પૈસા બીજા આવે તો આપણે કોઈક આગળ કામ બીજું કરો તો યાર.
મળતો નહીં પણ મુર્ગો યાર. હા હા, તો કરો કોક. હા, પણ મુર્ગો હાથમાં આવતો નહીં,
એટલા માટે હવે કોઈક મુર્ગો લેવો ગોતવો પડે, આપણે થોડી સીઆઈડી કરવી પડે.
ગોતવો પડે મુર્ગો હવે રાતો રાત. હવે વાત ખબર પડે મારી એક, આપણે કોઈ બાજુના ગામમાં આવે લકડા ચોરી થાય, લકડા ચોરી થાય દાડે દાડે.
લકડા ચોરી થાય તો તો એ ગરવો પડે ચોરને. આપણે રાતનો જ આવે તો આજ તો આપણે તો આજ આપણે ચોકી રાખો.
એ વાત રાતનો જ આવે, રાતનો આઠ કે દસ વાગે, રાતનો દસ વાગે જો આવે. હા, શોખી રાખ.
લકડે પકડે નહીં ને, તો ઢાળ ને હિયાળા છે ને, આપણે લકડે હોકવો પડી પાસે ને કરો હોય તો ને જવું તો પડે લકડે હોકવા, ને આપણે તો ઠરે જવું ખબર તો એક ચોરીમાં જવું પડે, પણ કંઈક ચોરી કરી પણ આપણે તાપવું હોય.
હા મોટા ભાઈ, ને આપણે ઠરી જા રાતના. આપણે બાજુ ગામ નહીં પેલો લકડા.
બાજુ ગામ, આપણે બાજુ ગામમાં ચોરી થાય ને એમ કરતા આજ તો આપણે જ જો પડે તો આપણે જ લાભ થાય આજ તો.
હા, એ તો સાચી વાત કે મોટા ભાઈ.
તો સાચી વાત, તો જવું તો પડે ને, કઈ પછી કાઠું છે.
લેડો.
હેડો હવે જાતા હોય એ સાઈડ કઈ દેખતા જાવ તો એ સાઈડ લકડો પકડો તો જવું તો પડે યાર.
હા મોટા ભાઈ, તો સાચી વાત હે, પણ ઓર રાખવી પડે આપણે, ન કે આ પેલા એસીબી બે જણા નહીં રહેતા પકડી છે બાજુ.
ચોરી કરવી તો કરે પડે જ, ચોરી થાય તો થાય, ચોર તો રાખવી જ પડે, એ વાત સાચી. હવે એ તો કે સારી એ તો હોય જ, લકડો તો પડે જ ને.
અને આ રહ્યા ને મોટા ભાઈ,
અરે ને
હા હું ઉઠાઈ લીધું એ તમે લરો.
ના ના હાથું લે છૂટી એનો હોર રાખજો.
લેડો હવે હવે તો આજુબાજુ કોઈ નહીં દેખાતું.
નીચે આજુબાજુ કઈ હશે ને?
લેડો,
અરે જલ્દી જલ્દી.
ભત્રીજા, એક હવે આપણે જોયું કે કોઈ મળે કે નહીં મળતું એ કહો.
બોલા ફુગા આપણે તમને. હા, તો ટ્રાય કરવો જ આપણે જાય, પણ પેલાના લકડા એના લકડા કડા ચોરી થઈ ગયા બાપડાના,
હા, આજ કોઈ બી થઈ જાય. હા યાર, આપણે ગામમાં બહુ લકડા ચોરી થઈ જાય એટલે થોડું જલ્દી દીકરી આજુબાજુ દેખતું રહેજો ને કોઈ ને.
બહુ ચોરી થઈ ગયા. પાછો
કોઈ દેખાતું નહીં, જલ્દી જલ્દી જઈએ.
અરે આ તારી
એટલે આ આ ક્યાંથી આવો,
શું થયું ભાઈ?
ક્યાંથી આવે, ક્યાંથી આવો?
ભાઈ શું થયું?
ક્યાંથી આવો ભાઈ લઈ?
હું તો અમારા ઘણા લેવા
નવસારી ગયા હતા યાર, તને પડે તો લેવા ગયા હતા, રાતનો ઢાઢ પડે ને યાર, તાપવા ગયા હતા, બીજું કોઈ નહીં.
કોઈ છે નવસારી?
ઠરી ગયા છીએ અમે તો.
નર્સરીમાં પરમિશન?
નવસારી
આ રહી કે લા આપણે પેલી સાઈડ નહીં નેસાડે ઈ સાઈડ નવસારી ની સાઈડ લકડા લેવા ગયા, ઢાઢ બહુ પડે, ગાળની
ઓ અહીંયા છે ને, ઓ આપણે નહીં.
અરે
સોગનમાં જુઠ્ઠું નહીં બોલતો યાર.
એ તો નવસારી હે જ નહીં કઈ.
અરે ભાઈ, હું એમ કહું નર્સરી
અલા ભાઈ હે, અમે જોવા આવે એટલે ને અમે ઠરી ગયા છીએ રાતના.
એટલે આ જોઈ નહીં હે ભાઈ, કોઈ મજાક ના કરો તો તમને અમે સોર લાગો શકલથી.
યાર તમે
પેલા મારી
પેલા
હા
વાત સાંભળો,
મારી વાત
બોલો બોલો, હા
પેલા
ઈમાનદાર માણસ છો.
બરોબર, છોટું ભરે ને બોલવા તો બોલો.
મારી વાત સાંભળો. હા, નર્સરીમાં એ નર્સરી ક્યાં ને કહેવાય ખબર તમને?
હા બોલો.
નવસારી કેને કહેવાય?
હા નવસારી કને આ તો તમે કહી દો, અમને નહીં ખબર.
હા,
ના
હવે નહીં
સરકારમાં આવે એટલે
સરકારમાં આવે.
એટલે આ સરકારી પણ પરમિશન શું જોવે?
પરમિશન લીધી તમે?
આ હુકે હુકો હલીની પરમિશન હુકની ના આવે ભાઈ.
નીલોની તો વાત વાત પણ હું છે ને
હુકા નહીં હે
લડજે છૂટું, આ જવાની દે હણ્યો.
પણ તમે કઈ લઈને આવ્યા, કઈ લઈને આવ્યા? એ
ના કઈ
એ
ભાઈ ઉભો રે,
નહીં ભાઈ, તમે તમને
કે જાય
ઉભો રે, ઉભો રે,
અધિકાર કોણે આલો અધિકાર? હા બોલો,
તમે
શાંતિ રાખ.
હા બોલો બોલો, ઉભા છૂટું બોલવા દે ને, બોલો બોલો.
કોણ ભાઈ યાર?
હવે સાચું સાચું કહી દો,
હા શું કે
એટલે પણ હું થયું એમ તો કોક નવસારી ના યાર, ગળાની સોગંદ યાર તમે
બાજુ અમે અમે નવસારી માંથી લાયા છીએ.
કયા ગામના, કયા ગામના?
ક્યાં ગામ ક્યાં ગામ કે?
ગામનો તો હો નવસારી ના નવસારી સાઈડ બોલો હે ને ઘરે ઈ
અરે ગામ બોલ ને પેલા,
ગોમ બોલ, ગોમ
ગામ તો હું કરું કાકા તમારે
અરે ગામ બોલ ને પેલા,
તમારું
દાદો.
ગોમ બોલ,
અલા ભાઈ,
ગામ બોલ, ગામ બોલ,
ગોમ બોલ, ગોમ.
અલા ભાઈ, અરે મજાક કરો યાર કાકા,
ગામ બોલ. મારો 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 મારો
પેલા ભાઈ પેલા ભાઈ,
કાકા કાકા કાકા
મોટા ભાઈ,
હા અહીંયા બે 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 નીચે બે નીચે બે તું
મારો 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 બે બે અલા ઉઠો આ સમય લો.
કાકા યાર ગળાની સોગન જુઠ્ઠું નહીં બોલ. આ
મારો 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 બે
બે બે બે
કાકા ગળાની સોગન યાર જુઠ્ઠું નહીં બોલતો બસ.
યાર યાર
પેલા લીના નવસરી મત યાર, હું
સાહેબ મારો, સાહેબ મારો, તું મારો મારો
એને આ બાજુ
વાત કરો યાર.
મારો સાહેબ મારો.
અરે કાકા મત મારો યાર, નવસરી જુઠ્ઠું નહીં બોલતો,
તું બે, તું બે જા,
બે
જુઠ્ઠું નહીં બોલતો યાર,
તું બે જા,
બે બે
તમે મસ્કરી મત કરો યાર.
બે જા. તમે જ ચોરો, તમે જ ચોરો.
મોટા ભાઈ યાર
અરે નહીં યાર, ગળાની સોગન યાર, હું જુઠ્ઠું
પેલા
યાર તમે
બોલો યાર તમે.
જે બાજુ
કોકના પર આરોપ નાખો,
તમારા પાસે સબૂત હું યાર, તમે ડાયરેક્ટ યાર.
અલા હાચું ચોરી કરી
બાજુ વાળા ગામમાં લકડા ચોરી કરે, તમે જ ચોરી કરે.
અરે તો તમે અમે ચોર લાગો, તમારા પાસે સબૂત હોય.
અમે તમે લકડા આ
સબૂત હોય
આ લકડા ચોરી કેમ
લાકડા
તો તમને
કરે
આ લકડો અમે નવસરી લઈને પીને આયા ને
કહેવાનું હોય.
આ જો આ આ લકડા
પણ.
તું? હજુ સાચું નહીં બોલતા યાર,
આ આ લકડા
અલા કાકા ગળાની સોગન અમે
એ કાકા,
આ લકડા
સાચું નહીં બોલતા, સાચું બોલ.
અમારે ગરીબો ઉપર તમે જુદી જુદી વેમ મત મારો,
મારી ઓળખાણ આટલી બે બે નકારી દો નોકરીમાંથી, હોર રાખજો.
અલા
કોક બીજા ભી.
અમારે અમારે આપણે કોઈ એક બાજુ આવ્યો, આપણે વાત કરી એ જ્ઞાન તો તોડી નાખીશ.
હજુ નોકરી માંથી કાઢવાની વાત કરી હો પણ
આપણે તો ગમે તેમ કરી અને આપણે તો કેસ જ આલો હોય કે હા, આપણે તો કેસ જ આલો.
બાપુ તો કેસ ચાલુ હોય. હા બહુ નહીં કરે
જાઓ ને યાર ભાઈ, ભૂલ થઈ ગઈ.
એ ભાઈ
આજ પછી નહીં જાવ યાર, ગળાની સોગન લકડી તમારા
ના
આ ની ની
ઘરે મેલવા આવે યાર. હું જુઠ્ઠું બોલો યાર તમે.
એટલે એટલે પછી અમર ઉપર આવે એમ બધું.
અરે કાકા કર નહીં કહો, આપણે બધા જઈને તાપો યાર, સમાધાન કરી લો.
ના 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 ના,
આપવાનું બાપા
સાહેબ પૈસા
અરે કાકો એ
તાપવાની વાત નહીં
પટી જાય.
ભાઈ તું તો સમજાર, તું તો સમજુ માણસ
કરવાની.
ના, એ
સાહેબ
છે.
સાહેબ છે, મોટો
સાહેબ
ઈયોન લઈ લો, આપણે ઈયોન લઈ લો.
સાહેબ છે મારા ભાઈ.
સાહેબ પૈસા પટાઈ નાખો.
એ ને
અરે યાર હું વાત કરો યાર કાકા, તમે તો કઈ લીંજો યાર.
સાહેબ પૈસા આમ પટાઈ નાખો ભાઈ, મારા મોટા ભાઈ
એટલે
એટલે રિશ્વત ચાલે,
પૈસા પટાઈ નાખો.
એટલે મોટા સાહેબ ઈ રિશ્વત નહીં લી, ખબર કેમ નહીં
તું પોલીસ વાળા રિશ્વત ચાલે.
રિશ્વતની વાત કરો તમે, રિશ્વતની વાત કરો.
પડતી છોટું યાર તને? તું સાહેબ ને રિશ્વત આલે. કાકા જાઓ ને સાહેબ, સાહેબ
હા, આ બાજુ એને આ બાજુ આ બાજુ
સાહેબ
મારો મારો
સાહેબ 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 મારો સાહેબ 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 સાહેબ
સાહેબ ભૂલ થઈ ગઈ.
સાહેબ, બે નહીં સાહેબ, આ બે નહીં ફટકારો સાહેબ, બે નહીં ફટકારો પેલા બે મારો.
સાહેબ
અમન રિશ્વત ખોર
સાહેબ જાઓ દો
મોટા ભાઈ મત મારો
સમજો તમે.
સાહેબ, સાહેબ સાહેબ રિશ્વત નહીં યાર, જાઓ દો, ભૂલ થઈ ગઈ યાર.
સાહેબ, જાઓ દેજે સાહેબ, ભૂલ
ઈયોન લઈ લો, લઈ
સાહેબ
થઈ ગઈ સાહેબ, ભૂલ થઈ ગઈ
એમ
લો, ઈયોન લઈ લો.
સાહેબ ગરીબ માણસ છે સાહેબ, સાહેબ
કે એમ એમ કે ભૂલ
સાહેબ.
જાઓ
થઈ ગઈ
હું ગરીબ મન મારીને તમને નહીં મળે પેલો
સાહેબ, સાહેબ સાહેબ
સાહેબ. ભાઈ સાહેબ, એક વાત બે
સાહેબ મત મારો
સાહેબ જવા દો સાહેબ,
પેલા તમારી ભરા બે હવે જ મુર્ગા મળ્યા
ઓકે,
ત્યાં બે, હવે જ મુર્ગા મળ્યા બે,
હવે જ મુર્ગા મળ્યા બે ને આપ તો
હવે જ મળ્યા બે. હવે કમ થઈ ગયું.
સાહેબ જવા દો યાર, જવા દો ભાઈ, જવા દો,
સાહેબ. અમે હવે
ક્યાં કેમ જવાનું?
જવા દો, જવા
ક્યાં કેમ
ઈમાનદાર માણસ ને
દો
જવાનું? ક્યાં
તમે એમ
સાહેબ,
ને પૂછ્યું?
કરો
ગળાની સોગન જવા દો ને યાર.
હા હા,
કેમ?
આજ પછી ભૂલ નહીં થાય, આજ પછી નહીં કરો, મજાક નહીં કરતો, ગળાની સોગન મેં જુઠ્ઠું નહીં બોલતા.
સાહેબ. સાહેબ જવા દો, હવે હવે ભૂલ નહીં થાય કદી સાહેબ, ગળાથી છોડો
ના
આજનો દાડી જવા દો રે, એ જવા દો લે.
ના ના ભાઈ,
સાહેબ. એ
એ પેલા તો
ચલો
સાહેબ તમે
ઊંચી અવાજ નહીં, નીચે અવાજથી બોલ.
હેડો હેડો.
વાત હા, બે ફટકા
અરે યાર નેચે વાળી વાત નહીં, જવા કાકા ગળાની સોગન યાર જુઠ્ઠું નહીં બોલતો બસ.
પેલા યાતણા લાવી દે, સબૂતમાં જોશું.
સમજો જોઈએ ને,
હા
અરે પણ ક્યાં લઈને જાઓ તમે?
સાહેબ
બોલ સીઆઈડી.
સાહેબ જવા દે યાર, જુઠ્ઠું કરો જવા દો, મજાક નહીં કરતો, ગળાની સોગન.
રિશ્વતની વાત નહીં કરવાની,
અરે
રિશ્વત વાત નહીં
રિશ્વતની વાત નહીં
આજ પછી નહીં
કરવાની,
કરવાની, નહીં
થાય, આજ પછી ભૂલ નહીં થાય યાર કાકા, મજાક નહીં કરતો, જવા દો. આજનો દાડી જવા દો રા, કાલથી તમે
રિશ્વત રિશ્વતની વાત નહીં કરવાની.
ખોટી વાત નહીં કરવાની.
દેખા તમે ગામ છોડીને જાતો રહો, હું મારી છોટું યાર કમાઈને ખાઓ ને યાર.
તો સાચું કહો, હવે એવું કદી નહીં કરે.
સાચું કહું, કદી નહીં કરો હવે.
આ છોટું તારે પેલો મોબાઈલ હાલ દે ને યાર, જવા દો. પણ આ લાસ્ટ મોબાઈલ લે, ગળાની સોગન
આ એક સો ને
તો ભત્રીજા આપણે હેડો, થોડું કોમ હે.
હા બોલો બોલો. એક ઓછી
ઓયથી જાતા ના, નકા તોડી
નહીં જાઓ યાર,
હતા ને પછી
નાખીશ,
ગળાની સોગન યાર. કાકા જુઠ્ઠું બોલે યાર, તમે તો શક કરો યાર.
તમારે બીજે પેલા તો પેલા તો બીજા બીજા પેલા બીજા બીજા
તોડી નાખીશ. અહીંયા બેજો, બેજો અહીંયા.
સાહેબ આવો.
ઉભર તો ભત્રીજા, કોઈ લે દેવ કરીને બંધ કરે, છોડી દે ને.
બોલો સાહેબ. કરવું કરવું તો પડે જ, પૈસા વાસે એ નહીં આપણે મુર્ગા ભાઈ
એન પાસેથી એન પાસેથી જ પૈસા લઈ લો, આપણે કોઈ કેવું નહીં સીઆઈડી વાળા.
કોઈને કેવું નહીં. બહુ પણ પાસે બે મુર્ગા મળી ગયા, વાંધો નહીં.
હા, એટલે આપણું પૈસાનું સેટિંગ થઈ જાય તો બસ.
હો આપણે સાથે હા
ઓ સાહેબ, જલ્દી કરજો, ઘરે જાવું યાર.
એ ભાઈ,
એ તું ચૂપ.
હું સાહેબ મારી મારી આ ગાડી દીધી, હારો જવાય દેતો નહીં એક તો. સાહેબ જવા દો કે યાર, હું મજાક કરો યાર, આજ પછી નહીં થાય ભૂલ.
અરે નહીં
એ ચૂપ થઈ જા.
એ આ તો તું ચૂપ રે.
આવ.
સાહેબ, મોડું થાય સાહેબ યાર.
સાહેબ જા દો યાર, ગાય છોકરાનું કા બે દાડથી ભૂખો, ગાય છોકરાનું ખાધું નહીં.
અમારા ઘરે અમારા મા બાપ વટ જોતો છે સાહેબ.
તમે ગાય છોકરાનું
એટલે ગાધું અમે હારું નહીં ખાધું,
આ યાર આપવાનું સાહેબ
સાહેબ તમારા પાસે
અમારે હારું નહીં ખાધું
અમે હારું નહીં ખાધું.
પૈસા હોય તો તમે જાઓ ને યાર, લાઈન ખાઈ લો. તમે બધું અમે બે ભૂખા, બે દાડથી
કે નહીં?
સાહેબ
અલ્યા તું
ભૂખા.
પોતે સાહેબ
કે એક વગે કરી તો હમણે.
અરે સાહેબ ગાય
ભોળો ને આવું ભોળો સાહેબ.
સાહેબ
છોકરાનું તમને જુઠ્ઠું બોલો યાર, અમે તો તમને મજાક લાગે યાર, મજાક નહીં કરો. ગાય છોકરા બે દાડથી નહીં ખાધું.
સાહેબ અમને ટાઈટ લાગે અમને.
તો ઓય આવો તમે, તમે મોટા હોય આવો.
એટલે મોબાઈલ તમને આલે રહ્યો.
આ લાકડું મેચે મેં, લાકડું મેચે મેં.
રાખો નજીક મેં
તમારા પાસે શું હે?
મારા પાસે જે હતું એ બધું તમને આલે. હવે કીધા તો જેકેટ આલો ને ઘડિયાળ આલી, બીજું કેવું કરે
એ ઘડિયાળ દો, ઘડિયાળ લો
ઓય ઉભા રે.
ઉપર.
તો મારે આ જેકેટ ની ચેન તૂટી ગઈ લોરું.
હા બોલો. હમ લઈ લો કે બધું લેવાનું જ કોમે ફોકટ લઈ લઈ લો. જેકેટ આ કાઢ દો.
આ જેકેટ વેકેટ સબ કાઢી દો.
કાકા, જેકેટ તો આલો કાકા, તમે શક કરો. આ ચેન આલો ને ગામ ચોજી તો જા દો યાર.
હે ચેન તો હાલ
ચેન આલો રી
એના
હાલ આજ કેડે કોઈ કેમ
જેકેટ ની મળે ઢાઢ લાગે, જેકેટ ની મને ઢાઢ લાગે કાકા. વિચાર ને યાર, સામે તો પોલીસ વાળા.
તારે જ ખબર પડે.
તે ચોરી કે કામ કરાય, ચોરી
અરે પણ ચેન આલો, ચેન
હા, તારે જ ખબર પડે.
કે ચોરી કે કામ કરાય.
આલો ને યાર, ચેન આલો
લાવ જો, એ ચેન તો જોરદાર
મારા મોટા ભાઈની ચેને લીધેલી સાહેબ.
એટલે કાકા ફાડી
છે, સોદી ની.
વાપરતા વાપરતા ફોકટનું મળી રહ્યું હતો નહીં
લે કાકા, આ
હા, કોઈ કેતો ના પાછો.
તો કોઈ ના કહેવાય.
લઈ લો ને જા રફા દફા કરો.
જેકેટ લાય,
અરે યાર
જેકેટ કાઢ,
જેકેટ લાય, જેકેટ
મોબાઈલ આલો.
જેકેટ કાઢ, પેલા જેકેટ કાઢ.
લાય, નકર બધું હમણાં હાલ.
આ કાકો તો મને આખી જિંદગી ફેરવા જાતો.
આ મોટા ભાઈ
આ છૂટિંગ કીધું કે ચોરી કરવા નહીં જાવું ના, આ તો ચોરી કરવા બાજુના ગામમાં
પણ હવે હું કરું મોટા ભાઈ હવે બાજુ ગામમાં હતા એને હતા
એ
તો ફસાવો ને, પણ મને ફસાયો.
તે.
તો આટલો બોલ મત.
જાઓ.
ઉડવાનો ટાઈમ આલું, ઉડી
દસ મિનિટ
અરે ઉડ્યા જલ્દી
જાજો.
ઉડી જવાનું.
કાકા યાર, તમે ધોખા મારે યાર, પગમ કોઈ ગાય છોકરા દુખે યાર, ધીરે ધીરે જાજો યાર.
દોડો દોડો દોડો.
દોડો કાકા, દોડો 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 દોડો
ઓ
ભત્રીજા, આપણે તો હવે થઈ ગયું, બે જણાને ભગાઈ ભગાડી નાખ્યા.
બોલો. આપણે દેખો, આપણે તો ફોન આવી ગયો, ચેર આવી, જેકેટ આવી, આ માસ્ક પણ આવી ગયું.
હમ આ તો ચેન આવી. હા, ચેન આવી. હા, ઉભો રે, લે આ પકડ.
હા સાહેબ, શું કરો
આ તું પહેર લે. હા, તું પહેર લે. આરી વાત ડુપ્લિકેટ. તું આ પકડજે હમણાં થોડી વાર.
સાહેબ? કરો પેલા એ ખૂબ મસ્ત મસ્ત જેકેટ પણ આવી ગયા.
આ તો ખરાબ હે, એ નોખી દે. નવું નવું પહેરે વાળું જબ્બર આવી ગયું હો.
અસલ લાગે છે તમને જેકેટ યાર.
માપનું જ હતું ને.
પેલા સુરત જેકેટ નહીં સારું લાગતું.
આ લાકડા વેચી વેચીને જ લાગે.
લો, આ આ પણ ચેન કેમ ખરે ચેન.
લે, એ તો પાસે ઘરે જઈને ઘાલજે તું. હમણાં તાર ખીજા મેલ દે. હા, આજ આજ આ એક મના લે ને મારો
બસ એમ એમ ચેન આવી ગઈ.
પેલા ભાઈનો હે. લે લેડો આપણે હવે.
છોટું તારે બાજુ ને મારા મોરા ભગાઈ ગયા, જુઠ્ઠું નહીં મળતું.
મને મોટા ભાઈ ખબર નથી કે એવા ગોમમાં એવો થાય
આજ પછી જો આપણે ચોરી નહીં કરવાની, આજ પછી આપણે ધંધો જ કરવો પડે ને ચોરીના ધંધા પર તો પોલીસ વાળા મારે મારા ચેન લીધું, જેકેટ લીધું.
નહીં યાર. લૂંટી નાખ્યા યાર. આ માર તો યાર મોબાઈલ લીધો રો મારો, હવે વીસ હજાર ભાઈ.
આ તારા કારણે એમ થયું કે ચોરી કરવા જવા બાજુના ગામમાં અત્યારે મારે તો મોબાઈલ ગયું ને જેકેટ ગયું, પણ ઠરું લા તાર જેકેટ હવે તારે મારે આલવું જ પડે.
મોટા ભાઈ હું ઠરી જઈશ.
હવે તું ઠરે તો ઠરે, પણ મારું હવે કોમ થાય નહીં તો આપણે જેકેટ તો તો જ આપણે થાય ને, કે પછી તારે મારું ઉપડી જાય.
હવે મોટા ભાઈ હું કે હું શું કરું હવે? મારે પછી પેલો વીસ હજાર નો મોબાઈલ જોવે ને.
એ વીસ હજાર નો ગયો તો ગયો, મારો ગયો નહીં યાર. તું જુઠ્ઠું બોલે યાર, મારો નહીં ગયો જોણે.
તો તમે એવું કીધું કે બાજુ ગામમાં ચોરી કરવા જવું હે.
મારે ફોન જોઈએ એ તે કીધું તારે વાત. પછી આપણે બે ચોરી નહીં કરે. કાલથી બે ભાઈ ને કડિયા કમે જાઓ સુખ શાંતિ.
હા મોટા ભાઈ, સાચી વાત.
કડિયા કમે પેલા ગજ્જી ઉપર ને એ લાગનો જે તું ઉતારવી પડશે.
એ આપણે હે ને આપણે મહેનત કરીને આપણે ખા ને તો સફળ થા. હા, આ મારા કેટલો હે ને ભૂષણ ભાગી નાખ્યો હોય.
કનકા પોલીસ વાળા મારતો તો પગ તો ભાગી દીધું હોય. ના ઢોસણ ઢોસણ મારી પથારી ફેરવી હતો તો હું તો મારે જેકેટ જાતું રહ્યા.
હવે તો લડો તમે તમારો રસ્તો ને અમે અમારો રસ્તો. ભાઈ મોટા
લડો, જય માતાજી, આવજો.
જય માતાજી, આવજો.